કલ્પના કરો, જ્યાં આપણે રહેતા હોઈએ એ શહેરમાં, રાજ્યમાં કે દેશમાં કાયદો વ્યવસ્થા જ ન હોય તો આપણું જીવન કેવું હોય? આપણી સુખાકારીનો એક આધાર એ કાયદો અને વ્યવસ્થા છે. અને એટલે સુખાકારી માટે હેલ્થ, વેલ્થ અને હેપીનેસને કેન્દ્રમાં રાખી આપણે વિચારોનું વાવેતર કરીએ છીએ. અને હેલ્થ, વેલ્થ ને હેપીનેસ સાથે જો કોઈ અગત્યની બાબત હોય તો કાયદો અને વ્યવસ્થા છે. અને એટલે જ આજે આ તોતેરમાં થર્સડે થોટમાં આપણે કાયદો વ્યવસ્થાનો નાનકડો સ્પર્શ કરવાનો આ ઉપક્રમ છે. થોડીક વાતો, થોડીક જાણકારી, થોડીક જાગૃતિ આપણા જીવનને વધુ સુખાકારી, ગુણવત્તાયુક્ત બનાવે એવો આજનો આ પ્રસંગ છે. આજે ખૂબ આનંદ થયો કે સુરત શહેરના સ્પેશિયલ બ્રાન્ચના ડીસીપી હેતલબેન પટેલે ખૂબ સરસ રીતે આપણે સમજાવ્યું અને જોરદાર તાળીથી વધાવ્યું. હેતલબેનને મળીએ, આજે તો યુનિફોર્મ પહેર્યો છે, મળીએ તો ક્યારેય અધિકારી જેવું ન લાગે, એટલા સરળ. એક વાત ચોક્કસ કહીશ કે પોલીસના યુનિફોર્મમાં બેઠેલા વ્યક્તિઓ પણ આખરે એક માણસ હોય છે, એક નાગરિક હોય છે. બધા કાયદા એને પણ લાગુ પડે જેટલા આપણને પડતા હશે. હેતલબેનના ફાધર ઈસરોના સાયન્ટિસ્ટ હતા. હેતલબેને પણ ઈસરોમાં નોકરી કરી છે. હેતલબેન એક નગરપાલિકાના ચીફ ઓફિસર પણ હતા. હેતલબેન એક એવી મહિલા છે કે એને એક સાથે એક નોકરીને એક સાથે લગભગ પાંચ સરકારી નોકરીના એપોઇન્ટમેન્ટ લેટર સાથે આવ્યા હતા અને એમાંથી એણે આ ડીવાયએસપી બનવા માટે, ક્લાસ વન ઓફિસર બનવા માટેની પસંદગી ઉતારી. એ પણ બે દીકરીઓની મમ્મી છે. એમના પપ્પી આપણો ડાય એના સોરી એના પતિ ડાયમંડ બુર્સ જે બનાવ્યું એ કોન્ટ્રાક્ટરના ચીફ એન્જિનિયર છે. અને ખૂબ સરળ, એને હું શબ્દોમાં સમય નથી વધારે નથી લેતો, પણ સુરત શહેર આપણું ગૌરવ છે કે આવા અધિકારીઓ આપણને મળ્યા છે. આપણામાં ભાવેશભાઈ તિરંગા યાત્રા કાઢી, કાર્યક્રમો કાઢીએ તો એની મંજૂરી હેતલબેન આપે છે.
આજે અહીંના પીઆઈ આવવાના હતા મીનાબેન, એ નથી આવ્યા, પણ મીનાબેને એટલે બોલાવેલા. આખા ગુજરાતમાં એક એ મીનાબેન એવા છે કે એક નહીં ત્રણ બહેનો પોલીસ ખાતામાં પીઆઈ ને પીએસઆઈ છે, આજ નથી આવી શકી. આજે નાનકડો યુનિફોર્મ પહેરીને પણ નીમા ને નીમા રાજેશભાઈ દેસાઈ બેઠી છે. બેને કીધું ને કે આ યુનિફોર્મ પસંદ કરજો, તમારી જાતને તમે સલામતી અનુભવી શકશો, તમારી જાતને તમે કંઈક બતાવી શકશો. એકદમ નાનકડો રત્ન કલાકાર પરિવાર, એની આ દીકરી બાર ધોરણ સુધી ભણી શકી. પણ એકાદી વખત મળવા આવીને તું પોલીસમાં આવેલી એમ છો, એવી એવી એની ફાયર બ્રાન્ડ હતી. તો એને કોને ખબર, કોઈ સામાન્ય પરિવારનું કોણ માગ, જાતે જ એણે શોધ્યું હશે, જાતે જ એણે ટ્રેનિંગ લીધી હશે, કેટલું દોડી હશે, કોન્સ્ટેબલની પરીક્ષા એ પાસ કરી દીધી. અને આ બાર ધોરણ ભણેલી દીકરી, એક ગરીબ પરિવાર, સામાન્ય પરિવારની દીકરી આજે ત્રીસ હજાર રૂપિયાનો પગાર લાવતી થઈ ગઈ છે. યોગાનુયોગ મને ખબર નહોતી, પણ હેતલબેનની ઓફિસમાં જ કોન્સ્ટેબલ છે. અમે વધુ ગૌરવ અનુભવીએ છીએ. અને આજે મને બીજો આનંદ, શિલ્પાબેને આત્મવિશ્વાસની જબરજસ્ત બેન તમે વાત કરી, શિલ્પાબેને કોઈ જોરદાર તાળીથી વધાવ્યો. એ લગભગ ચાલીસ વર્ષે સાયકલ ચલાવતા શીખ્યા. આત્મવિશ્વાસ કેમ ઊભો થાય એમણે જબરજસ્ત ઉદાહરણ આપ્યું. પણ એવું જ ઉદાહરણ આ અમારી હેતવી ને જાહ્નવી દીકરી છે, એ એના ચિત્રો તમે જોશો તો ખબર પડશે. એ જાહ્નવી જન્મથી જ મૂક બધિર, સાંભળી ન શકે, બોલી ન શકે, એવી ખબર પડે ત્યારે મા ઉપર શું વીતતી હશે. એના ફાધર જગદીશભાઈ પણ અહીંયા છે. અસ્મિતાબેન જગદીશભાઈને આ દીકરી ફૂલ ઘોડે ઉછેરવાનું નક્કી કર્યું. પણ આજે જાહ્નવી કરતાંય અસ્મિતાબેનને સેલ્યુટ કરવી છે કે મા તરીકે મા તરીકે એ નિશબ્દ બોલી ન શકે, સાંભળી ન શકે, પણ માએ બોન્ડિંગ કર્યું અને ઈશારાથી વાતચીતથી બધું કામ કરી શકે. આજે નોર્મલ ગજેરા વિદ્યાભવનમાં નોર્મલ બાળકોની સાથે બારમું ધોરણ બાળક દીકરી ભણે છે, એટલું સમજી શકે. પણ એના પેઇન્ટિંગ ચિત્રમાં એ ઝોન કક્ષા હોય, રાજ્ય કક્ષા હોય, સ્ટેટ લેવલ હોય, હંમેશા પહેલો નંબર ચિત્રમાં લાવતી થાય એવી જાહ્નવી અહીંયા ઉપસ્થિત છે.
એટલે આજે સન્માન જાહ્નવીને તો આ થયું કે દિવ્યાંગ હોવા છતાં તમે આત્મબળ હોય અને લાગી પડો તો ક્યાં સુધી પહોંચી શકો એવી સુપર આર્ટિસ્ટ એ પેઇન્ટર બની. પણ સૌથી વધુ તો અસ્મિતાબેન સુપર મોમ બની. આજે એ અસ્મિતાબેનનું એટલે વિશેષ સન્માન કર્યું છે. આના પછીનો ફોટો દેખાડો. આ હાર પડ્યો છે ને, એ ફોટો નથી, જાહ્નવીનું પેઇન્ટિંગ છે. આ ચાવી પડીને એ કોઈની ખોવાયેલી ફોટો નથી ચાવીનો, એ જાહ્નવીનું પેઇન્ટિંગ છે. આટલી એક્સપર્ટ એ જાહ્નવી છે, એટલે વિશેષ આજે એનું સન્માન કર્યું છે. અહીંયા હમણાં કિશોરભાઈ માંગરોળિયા એ એક રૂમના દાતા બન્યા સાડા સાત લાખ રૂપિયાના, એ પરિવારને જોરદાર તાળી વધાવી. એટલું નહીં, કિશોરભાઈ કે ચાલો મુંબઈ, ઘણા બધા આપણા વેપારીઓ અલગ અલગ બિઝનેસ સાથે છે, આપણા ભવન માટે ઘણું બધું કામ કરશું. કિશોરભાઈ, તમારો અમે આભાર માનીએ છીએ, thank you. આ વિપુલભાઈ હિરપરા, નીતાબેન પણ આવ્યા છે, એ પણ રૂમના દાતા બન્યા ને આજે તો સાડા સાત લાખ રૂપિયાનો ચેક લઈને આવેલા, સન્માનમાં દેવાનો રહી ગયો, એ વિપુલભાઈનું પણ સન્માન કરીએ. હમણાં જેમ પટેલ સાહેબનું સન્માન કર્યું, જીસીએસસીએ જે વિદ્યાર્થીઓ જીપીએસસી યુપીએસસીમાં જાય એના માટેનું જબરજસ્ત કામ સુરતમાં થઈ રહ્યું હોય તો જેમ પટેલના નેતૃત્વમાં થઈ રહ્યું છે. અને વધારાની વાત તો એ છે કે આપણે જે ભવન નિર્માણ કરીએ, જમનાબા ભવન, કિરણ મહિલા ભવન, એમાં આખી બિલ્ડિંગમાં બાળકોને વોટર ફિલ્ટર અને વોટર કુલરનું પાણી પૂરું પાડવાના છે. આખા પ્રોજેક્ટનો ખર્ચ જેમ પટેલ સાહેબ તરફથી છે. અહીંયા આર એલ માવાણી સાહેબ છે, પીએસઆઈ, પીઆઈ, એસીપી સુધીની એ પોલીસ ડિપાર્ટમેન્ટની એની સેવા પણ એટલી બધી નિષ્ઠા અને બહાદુરીથી કરી છે કે આજે પણ સુરત શહેર આર એલ માવાણી સાહેબને યાદ રાખે છે. બસ થોડા સમય પહેલાં એ નિવૃત્ત થયા છે. સાહેબ, નિવૃત્તિની અમે તમને શુભકામના પાઠવીએ છીએ. અહીંયા ઉપસ્થિત તમામ ભાઈઓ અને સ્ટેજ ઉપર નારી શક્તિ વધારે છે તો નારી શક્તિને વંદન. ઓલી નીમાના આંખમાં હજુ બેન આંસુ આવે. મારે એટલું જ કહેવું છે કે હેતલબેન જ્યારે ડીવાયએસપી બન્યા અને એના મમ્મીને જેટલો આનંદ થયો હશે ને એટલો જ આનંદ આજે નીમાના મમ્મીને કકુબેનને થયો છે, કારણ કે મારી દીકરી પોલીસ બની.
આપ સૌ ઉપસ્થિત તમામ ટ્રસ્ટીઓ, માણસના જન્મના દાખલાથી મરણ દાખલા મરણના દાખલા સુધીની આ જિંદગી છે. જન્મે ત્યાં દાખલો શરૂ થાય અને મરે પછી મરણનો દાખલો લેવો પડે. આ કાયદો અને વ્યવસ્થા, પ્લીઝ, કાયદો અને વ્યવસ્થા એ માણસની સાથે જોડાયેલી છે. કાયદા અને વ્યવસ્થાથી માણસ ક્યારેય દૂર ન રહી શકે. એમાં જીવવું પડે, એમાં જાગવું પડે, એમાં જાગૃતિ સાથે કામ કરવું પડે, તો તમે તમારી જિંદગીને વધુ સારી સુખાકારીથી જીવી શકો. કાયદાને ક્યારેય અવગણી ન શકે. અગાઉ આપણે સુખના પ્રકાર કીધેલા, આરોગ્ય સુખ, પરિવારનું સુખ, ધન સુખ, સમાજનું સુખ. તમે આ સમાજમાં જન્મ ન હોય ને બીજા સમાજમાં જન્મ હોત તો આવું સુખ હોત? અને પાંચમું છે રાજ સુખ. બેને બહુ સરસ કીધું કે આપણે ગુજરાતમાં જન્મ ન હોત ને મણિપુરમાં હોત તો, આપણે ભારતમાં ન હોત ને ત્યારે બાંગ્લાદેશમાં હોત તો. એક રાજ સુખ હોય છે. આ સુખનો પણ અહેસાસ કરવો જોઈએ. મેં કીધું ને, કલ્પના કરો કે જો આપણે કાયદો અને વ્યવસ્થા ન હોય તો, એના અહેસાસ સાથે, અને કાયદો લો એન્ડ ઓર્ડરની આજે આપણે વાતો કરીએ છીએ, અને એ એ પણ એક જીવનમાં ખૂબ જરૂરી છે. રાજ સુખ. તાલિબાન રાજ અફઘાનિસ્તાનની ખબર છે ને, ત્યાં આજે ત્રણ વર્ષથી તાલિબાનનું સંપૂર્ણ રાજ છે. આજે પણ બહેનો શાળા કોલેજે જઈ શકતી નથી. અરે પેલા શોરૂમના પૂતળાના મોઢા પણ ઢાંકવા પડે છે. પુરુષો પણ વેસ્ટર્ન સ્ટાઇલની દાઢી રાખી શકતા નથી. ઘણી બધી મર્યાદાઓ છે. કેમ જીવાતું હશે? આની વચ્ચે આપણે જીવી રહ્યા છીએ, આની વચ્ચે આપણે જીવી રહ્યા છીએ. શાસન વ્યવસ્થાની વાત કરીએ ને તો સરમુખત્યારશાહી આવે, લશ્કરી શાસન આવે, પ્રમુખ રાજાશાહી હોય, એક લોકશાહી છે. એ લોકશાહી છે ને, એની પાછળનો આશય કલ્યાણ રાજનો છે, કલ્યાણ રાજનો છે. આ લોકશાહી, આ શાસન, બધી શાસન વ્યવસ્થામાં શ્રેષ્ઠ વ્યવસ્થા હોય તો એ લોકશાહી છે. અને એટલે બેને ઘણું બધું કીધું છે ને, આપણે જલ્દી પૂરું કરવું છે એટલે હું તરત વિચાર તમને આપું છું. આજનો વિચાર જો કેવો હોય કાયદા અને વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને તો એમ કહી શકાય, લોકશાહીનો મૂળ હેતુ કલ્યાણનો છે, કલ્યાણ રાજનો છે. લોકશાહીનો મૂળ હેતુ કલ્યાણ રાજનો છે, કલ્યાણ રાજ કરવાનું છે અને તેના માટેની વ્યવસ્થા, તે વ્યવસ્થા માટે કાયદાઓ બને છે. યાદ રાખજો, કાયદો કોઈ પણ બને લોકોના કલ્યાણ માટેનો જ હોય છે, એની અસર ઘણી બધી હોય, પણ લોકશાહીનો મૂળ હેતુ કલ્યાણ રાજનો છે, તેની વ્યવસ્થા માટે કાયદા બને છે. આ યાદ રાખવાનું. અને ભારતની લોકશાહી દુનિયાની સૌથી મોટો દેશની લોકશાહી ભારતની આ લોકશાહી છે. અને લોકશાહીનું આપણું બંધારણ છે ને, એ લોકશાહીનો પ્રાણ છે. એ લોકશાહી નકર જીવે નહીં. બાંગ્લાદેશમાં શું થયું? બંધારણ છે એ લોકશાહીનો પ્રાણ છે. અને તમે બધા જાણો છો, એમાં વધુ નથી કહેવું કે બંધારણ બંધારણે આપણને મૂળભૂત અધિકારો, બંધારણે આપણને મૂળભૂત અધિકારો અને પ્રાથમિક ફરજો પણ આપી છે. આપણે આપણી ફરજને નિભાવવાની છે, આપણે આપણા ફરજને કહેવાનું છે. ઘણી વખત કાયદો કાયદો થાય અને બેન લોકોના મનમાં, હું નાનો હતો ત્યારે ભણતો અને ત્યારે અર્થ વિસ્તાર એક આવતો કે ચોર મુઠ્ઠી જારના દેવડીએ દંડાય છે, લાખોના લૂંટનારો મહેફિલે મંડાય છે. છે ને? ન્યાય નીતિ સૌ ગરીબને મોટાને સૌ માફ, વાઘે માર્યું માનવી એમાં શું ઇન્સાફ. આ કહેવતો હતી અને એને કારણે માણસને એમ થાય કે મને અન્યાય થાય છે, આમાં ક્યાં આવું થાય છે, મોટાને બધું મળે છે, મારે આ બધું સહન કરવું પડે છે. પણ કાયદો એ નાગરિકો માટે હોય છે અને એનું પાલન પણ નાગરિકો જ કરાવે છે. સાહેબ, બેન છે નાગરિક જ છે ને, એ પણ નાગરિક છે. કાયદો ઘડે છે એ પણ આ દેશના નાગરિકો છે, કાયદાનું પાલન કરાવે છે એ પણ નાગરિકો છે, અને જેને કાયદાનું પાલન કરવાનું આવે છે આપણા ઉપર, આપણે પણ નાગરિકો છે. એટલે માનવ સહજ મર્યાદાઓ આ બધું હશે, પણ કાયદો આખરે આપણા માટે છે એવું સતત સમજીએ તો એક નાગરિક તરીકે આપણે ધબકી શકીએ. અને છેલ્લો વિચાર, આનો પેટા વિભાગ કેવો હોય તેટલો કહી શકાય. સુશાસન, સારું શાસન એટલે ગુડ ગવર્નન્સના શબ્દો આપણે સાંભળીએ છીએ. સારું શાસન, હંમેશા સારું શાસન એ જ રાજ સુખ આપી શકે. સારું શાસન રાજ સુખ આપી શકે તે માટે નાગરિક તરીકેનું કર્તવ્યનું પાલન પણ કરવું પડે તો સુશાસન થઈ શકે. નકર ગમે એટલા કાયદા હોય ને, આ તાલિબાનના કાયદા છે જ ને, બધા કાયદાઓ છે, કાયદા કડક હોય એનાથી કાંઈ ન થાય. નાગરિક તરીકેનું કર્તવ્ય એ ખૂબ મહત્વની બાબત છે, તો દેશ રાજ સુખ ભોગવી શકે. અને મારે આજે તમને એક્શનની વાત હોય તો નાગરિક તરીકેનું કર્તવ્ય એટલે શું, નાગરિક તરીકે શું કરવું જોઈએ, લાંબી વાત નથી કરવી. પાંચ મુદ્દા આપણે બધા યાદ રાખવાના છે. એ કર્તવ્યનું પંચામૃત તરીકે હંમેશા આપણે યાદ રાખવાનું છે. પહેલું કર્તવ્ય, કોઈને નડવું નહીં. આ નાગરિક તરીકેનું બહુ સરળ છે. આપણે આ દેશને રાજસુખ ભોગવવું હોય તો નાગરિક તરીકે હું શું કરવું, મારે કેવું જીવવું, સારો નાગરિક કોને કહેવાય? મારું નાગરિક તરીકેનું પહેલું કર્તવ્ય છે કોઈને નડવું નહીં. આજથી ધ્યાન રાખવું. બીજું કર્તવ્ય છે જાગૃત નાગરિક બનવું. અને જાગૃત નાગરિક કોને બનવું એ જ કોઈને ખબર નથી. ફરિયાદ કરવામાં જાગૃત કરવી છે તો રડો લડો, પણ જાગૃત નાગરિક એટલે પાલન કરવામાં, જાણકારીમાં, જીવવામાં. તમને ખબર છે, બાળક નાનું હોય ને બેન કોઈની નજર ન લાગે તો માં કાળું ટપકું કરે, એમ આંગળી ઉપરનું ટપકું છે ને એ લોકશાહીને બચાવવા માટે છે. કોઈની નજર ન આવે, જાગૃત નાગરિક બનો. અને યાદ રાખજો, આપણો વિષય હેલ્થ, વેલ્થ ને હેપીનેસનો સુખાકારીનો છે, બીજી કોઈ વાત નથી કરવી. પણ જ્યારે પણ મત આપો ને ત્યારે તમે માત્ર તમારા માટે મત નથી આપતા, આ દેશ માટે મત આપો છો. એ પણ જાગૃતિ જોઈએ. એટલે જાગૃતિ જોઈએ. પહેલું છે નડવું નહીં, જાગૃતિ કરવું. બીજું છે પ્રગતિશીલ નાગરિક બનો. શિલ્પાબેન પોલિયોમાં ડિસ્ટર્બ થયા, દિવ્યાંગ થયા, પણ એમડી બન્યા. એ દેશનો ભાર ન બન્યા, એ મૂડી બન્યા, પ્રગતિશીલ નાગરિક બન્યા. જાહ્નવી દીકરી જન્મથી જ મૂકબધિર હોત તો કોઈ સંસ્થામાં મૂકી દેત મમ્મી પપ્પા, પણ એને સરસ પેઇન્ટર બનાવી અને એ ખૂબ સરસ એની જિંદગી અસ્મિતાબેને બનાવી. એ એનપીએ ન બની, એ દેશની મૂડી બની.
પ્રગતિશીલ નાગરિક બનો. અને ચોથું પંચામૃત છે, કાયદાને માન આપો. મારે તને અભિ તમને બધાને અભિનંદન આપવા પડે. થોડા દિવસ પહેલાં સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારની એક મિટિંગ હતી જાગૃત નાગરિકો માટેની. કમિશનર સાહેબ ખુદ આવેલા. એણે એવું કીધું કે આ ટ્રાફિકના સિગ્નલમાં ઊભા રહેવામાં સૌથી વધુ સારું કામ કર્યું હોય તો વરાછાના નાગરિકોએ કર્યું. સિટીમાં પ્રશ્ન આવ્યા અને વરાછા કતારગામમાં બધા ટ્રાફિક સિગ્નલનું પાલન કરવા માંડ્યા. જાગૃત નાગરિક બનો, કાયદાનું પાલન કરો. જેટલું પાલન થાય, હેલ્મેટનું, બેલ્ટનું, અવાજ ન કરો, જે જે કાયદાનું જેટલું પાલન થાય એટલું પાલન કરો. અને પંચામૃત પાંચ પાંચમું પંચામૃત છે, કોઈ પણ કામ હોય, કોઈ પણ કામ હોય એમાં રાષ્ટ્રભાવ ભળે ને ત્યારે જ નાગરિક તરીકેનું આપણને ગૌરવ મળે છે. આ ગઈ પંદરમી ઓગસ્ટે આપેલો વિચાર છે, હું નવું નથી બોલતો. કોઈ પણ કામમાં રાષ્ટ્રભાવ ભળે. દાખલા તરીકે જેમ પટેલ સાહેબ આટલું કામ કરે, શું કરવા? મારા સમાજના અધિકારીઓ બને. અહીંયા કિશોરભાઈ કે વિપુલભાઈએ સાડા સાત લાખ સાત લાખ રૂપિયાનું દાન આપ્યું, કારણ કે મારો સમાજ વધુ પ્રગતિશીલ બને, રાષ્ટ્રની મૂડી બને. કોઈ પણ કામ હોય એમાં રાષ્ટ્રભાવ જોડો, જે કરતા હોય એમાં. અરે સફાઈ કામદાર હોય ને તો વધુ સારું સાફ કરે, એ રાષ્ટ્રભાવ છે. શિક્ષક હોય વૈશાલીબેન તો વધુ ભણાવે, એ રાષ્ટ્રભાવ છે. કોઈ પણ કામમાં રાષ્ટ્રભાવ ભળે ત્યારે નાગરિક તરીકેનું ગૌરવ મળે છે. બસ આજે એટલા વિચાર પૂરતા છે. Thank you very much. ખૂબ ખૂબ આભાર. Thank you.